કાર્યક્રમ કેમ? તો એટલા માટે કે ક્યાંક અનઉર્જા આવી ગઈ તો પાછી ઉર્જા આવે, એમ મારે તમને ઉર્જા આલવા કહેવું પડે છે કે તાળીઓ પાડતા રહીશું. આ જ કારણ છે કે આવા કાર્યક્રમો રાખવા પડે. Thank you. ફરી એકવાર ત્યારબાદ મિસ્ત્રી રાજેશ્વરી.
લાંઘણજ ક્લસ્ટરના સીઆરસી કો ઓર્ડિનેટર શ્રી કૌશલકુમાર એ સુથારને વિદ્યોત્તેજક સન્માનથી નવાજવામાં આવ્યા. તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાંધીનગર મુકામે શ્રી બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ, મહેસાણા આયોજિત વિદ્યોત્તેજક સન્માન બે હજાર ચોવીસ કાર્યક્રમમાં મુદ્રડા ગામના વતની અને લાંઘણજ ક્લસ્ટરના સીઆરસી કો ઓર્ડિનેટર તરીકે ફરજ બજાવતા સુથાર કૌશલકુમાર અરવિંદભાઈને શ્રી આર પી પટેલ, પ્રમુખ શ્રી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને શ્રી ગજેન્દ્રભાઈ જોશી, શિક્ષણવિદ અને અગ્રણી બ્રહ્મ સમાજના શુભ હસ્તે સન્માનપત્ર અને મોમેન્ટો એનાયત થયા. આ અગાઉ પણ એમને મહેસાણા જિલ્લા પંચાયત સ્વભંડોળ યોજના અંતર્ગત મહેસાણા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક તથા યુવા ગ્રીન એવોર્ડ ગુજરાત સરકાર દ્વારા અને મહેસાણા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક શિક્ષણ વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા તથા પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર ભારતના મહામહિમ પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદના હસ્તે એનાયત થયા હતા. આ સાથે અચલા એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટનો શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના હસ્તે અને વાત્સલ્ય ફાઉન્ડેશન કરણપુરા દ્વારા આયોજિત ગુરુવંદના કાર્યક્રમમાં શ્રેષ્ઠ શિક્ષક સન્માનપત્ર એનાયત થયું છે. વિવિધ સન્માનો પ્રાપ્ત કરી તેમણે શાળા, ક્લસ્ટર, ગામ અને સમાજનું નામ રોશન કર્યું છે.